આપણા સનાતન ધર્મમાં, હિન્દુ ધર્મમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવે છે. ગૌ માતા તરીકે આપણા કરોડો હિન્દુઓ છે તે ગાય માતાની પૂજા છે તે કરતા હોય છે. અને ભાજપ છે તે હિન્દુત્વની જે વર્ષોથી હિન્દુત્વની રાજનીતિ કરે છે, ગૌ માતાને લઈને, ગૌ માતાની રક્ષાને લઈને હંમેશા પોતાની રાજનીતિમાં તેની વાત છે તે કરે છે. પરંતુ રાજકોટમાંથી એવો એક કિસ્સો બહાર આવ્યો છે કે જેમાં ભાજપનો જ કાર્યકર એક છે તે ગાયનું માંસ વેચતા, ગૌ માંસ વેચતા છે તે ઝડપાયો છે. ને આને લઈને જે ગૌ પ્રેમીઓ છે, જે સનાતન ધર્મના લોકો છે, અનેક લોકો છે જે આને લઈને કામ કરતા હોય છે, આ સનાતન ધર્મની ગૌ પ્રેમ, ગૌને ગાયોને બચાવવાની પ્રવૃત્તિ કરતા હોય છે, તેમાં રોષ છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે ભાજપનો જ કાર્યકર આ રીતે ગૌમાંસ વેચતા ઝડપાય તે કેટલી ગંભીર બાબત કહેવાય તે પણ સવાલો છે તે ઉઠી રહ્યા છે. ફારૂક મુસાણી નામનો એક વ્યક્તિ છે તે ભાજપ સાથે જોડાયેલો છે, ભાજપનો કાર્યકર પણ છે. આ પહેલા પણ થોડા દિવસ પહેલા જ્યારે વકફ બોર્ડના નામે દાદાગીરી કરીને દુકાનો ખાલી કરાવવાનો મામલો હતો તેમાં પણ આ મુખ્ય આરોપી હતો. અને હવે થોડા દિવસ બાદ જ આ જે કાર્યકર છે તે ગેરકાયદેસર કતલખાનું અને ગૌ માંસ વેચતો તેના જ કતલખાનામાં છે તે તેમના કતલખાનામાંથી ઝડપાયું છે. જે પોલીસની કામગીરી ઉપર પણ ક્યાંક ને ક્યાંક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે ગૌ પ્રેમીઓ જે રીતે દાવો કર્યો હતો તે મુજબ 17 જાન્યુઆરીના રોજ પોલીસને જાણ કરવામાં આવી હતી કે અહીંયા ફારૂક મુસાણીનું કતલખાનું છે ને તેમાં ગાયોની કતલ છે તે કરવામાં આવે છે. આ ત્યારબાદ 17 તારીખ બાદ પોલીસ 30 જાન્યુઆરીએ આ કતલખાનામાં દરોડો પાડે છે ને તેમાંથી અમુક માંસ છે તે મળી આવે છે, ટુકડા છે તે માંસના મળી આવે છે ને આ ટુકડા જે પોલીસ છે તે એફએસએલમાં મોકલે છે. ત્યારબાદ 3 ફેબ્રુઆરીના રોજ એફએસએલનો રિપોર્ટ આવી જાય છે ને તેમાં સ્પષ્ટ થઈ જાય છે કે આ માંસ છે તે ગાયનું માંસ જ હતું અને આ કતલખાનામાં ગાયોની કતલ જ કરવામાં આવતી હતી. પરંતુ આ એફએસએલ રિપોર્ટ આવી ગયા બાદ પણ પોલીસ છે તે આ ફારૂક મુસાણી સામે ગુનો કેમ નહોતી નોંધતી તે પણ એક સવાલ છે તે ઉઠી રહ્યો છે.
ગઈ 30 જનવરીના રોજ એ ડિવિઝન પોસ્ટની ટીમ દ્વારા આઈપી મિશન સ્કૂલની પાછળ આવેલ એક મકાનના આગળ એક રિક્ષામાં ગોમાંસ હોવાની બાતમી મળેલ. આ બાતમીના આધારે એ ડિવિઝન પોસ્ટની ટીમ દ્વારા ત્યાં રેડ કરી રિક્ષા, માંસના ટુકડાઓ તથા ચામડું, એક શિંગડાવાળું માથું કબજે કરવામાં આવેલ હતું અને માંસને પરીક્ષણ માટે એફએસએલમાં મોકલવામાં આવ્યું હતું. અને એફએસએલની રિપોર્ટના આધારે ગઈ 6 તારીખના રોજ ત્રણ આરોપીઓ, જેમાં એક ફારૂકભાઈ ઇબ્રાહીમભાઈ મુસાણી છે અને એમના બે શાગીર્દ છે, એમના વિરુદ્ધ પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ અને બીએનએસની કલમ 223 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને અત્યારે ત્રણેય આરોપી પોલીસ દ્વારા અટક કરી લેવામાં આવ્યા છે.
FSL દ્વારા ગોમાંસની પુષ્ટિ કરવામાં આવી છે અને આગળ અને પાછળની ચેન બાબતે એમને ગહેન પૂછપરછ કરવામાં આવશે.
2 દિવસ પછી એટલે કે 6 તારીખની રાત્રે ફારૂક મુસાણી સહિત 3 લોકો ઉપર છે તે ગુનો નોંધવામાં આવે છે અને ત્યારબાદ તેની ધરપકડ કરવામાં આવે છે. ત્યારબાદ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે અને આરોપીઓને કોર્ટ દ્વારા જેલ હવાલે કરવામાં આવે છે. આ આરોપીઓ છે ફારૂક મુસાણી સહિતના 3 આરોપીઓ, તેમના ઉપર એનિમલ ક્રુએલ્ટી એક્ટ મુજબ ગુનો છે તે દાખલ કરવામાં આવે છે. પરંતુ આ જે આરોપી છે ફારૂક મુસાણી તે ભાજપનો કાર્યકર હોવાનું સામે આવ્યું છે અને અનેક ભાજપના મોટા નેતાઓ છે, પ્રદેશના મોટા નેતાઓ છે, તેમની સાથેના પણ તેના ફોટોસ છે તે સામે આવ્યા છે અને તેના ઉપરથી સ્પષ્ટ થાય છે કે તે ભાજપનો સક્રિય કાર્યકર જ છે.
મારું નામ કેતન સંઘવી છે, ગૌરક્ષક જીવદયા પ્રેમી. આગામી 30 તારીખે જે મોચી બજારની અંદર ખુલ્લેઆમ પાસ પરમિટ વગર કતલખાનું ધમધોકાર ચાલે છે, જે ફારૂક મુસાફી નામનો આરોપી, અમારી ટીમ દ્વારા 30 તારીખે આ કતલખાનાને ઝડપી પાડવામાં આવ્યું. 30 તારીખે આ કતલખાનું ઝડપી પાડવામાં આવ્યું અને એફએસએલના રિપોર્ટ મુજબ જે ગૌમાંસ જાહેર થયું છે કે 3 તારીખે એફએસએલનો રિપોર્ટ અમને આવ્યો અને 6 તારીખના 8 વાગ્યા સુધીમાં પોલીસ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નહોતી આવી કે જે બારોટ સાહેબ કરીને છે એને મારી ટીમ દ્વારા 4થી 5 વાર ત્યાં રજૂઆત કરવામાં આવી કે રિપોર્ટ કેમ નથી લેતા, શું છે શું નહીં, હમણાં લઈ છીએ, હું બહાર છું, કહું છું, આવા બધા બહાના આપતા હતા. અને કાલ સાંજ 8 વાગ્યા સુધીમાં કોઈ પણ ફરિયાદ દાખલ કરવામાં નહોતી આવી. ત્યારબાદ હર્ષ સંઘવી સાહેબના પીએ સાથે વાત કરી અને એને બધી રજૂઆત કરી, માહિતી આપી કે આ રીતની મેટર છે. પછી રાત્રે 9 વાગે રાજકોટના મેં એમએલએ દર્શિતાબેન શાહને રજૂઆત કરી અને એણે મારી વાત શાંતિ સાંભળી અને કીધું બધું કે જે કાંઈ છે હું જોઈ લઉં છું. અને સવારે 8 વાગે દર્શિતાબેનનો ફોન આવી ગયો કે ડીસીપી સાથે વાત કરીને ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને જો સરકાર અને તંત્ર દ્વારા આ ગેરકાયદેસર કતલખાના બંધ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં કે જે આજ સુધીમાં કોઈએ જોયું નહીં હોય એવું આંદોલન પણ કરવામાં આવશે. અને બીજું કે જે ગૌરક્ષકની ટીમ આની પહેલાં પણ ફારૂક મુસાફીએ જે અમારી ઉપર ખોટા આરોપ નાખ્યા હતા કે ગાય અમારી માતા છે, ગૌવંશ અમે આજ સુધીમાં જોયું નથી, અને આવા અનેક ખાટકી સમાજ ભેગો કરીને અમારા વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરેલી હતી. એ લોકોએ કે ચોકે ચોકે ખુલ્લા જીવદયા લુખા કે જીવદયા ચોકે ચોકે ઊભા રહીને અમારી ઉપર હુમલા કરે છે કે અમે ગાયને માતા માની છીએ, કોઈ દી અમારા સમાજમાં ગાય માતાનું કટિંગ કે ગૌવંશ એનું કરવામાં નથી આવતું. પણ એફએસએલના રિપોર્ટે કાલે જાહેર કરીને બતાવ્યું કે આ ગૌમાંસ છે અને એ આરોપીને ઝડપીમાં ઝડપી પકડે અને આગામી દિવસોમાં આવા કતલખાના ગેરકાયદેસર છે એ બધા બંધ કરવામાં આવે, અને જો બંધ નહીં કરે તો પછી કાયદો કાયદાનું કામ કરશે અને અમે અમારું કામ કરશું.
હવે આટલી બધી પોલીસ કાર્યવાહી થયા બાદ, ગૌમાંસ વેચ્યાનું એફએસએલ રિપોર્ટમાં સાબિત થયા બાદ પણ હજુ સુધી ભાજપ તરફથી કોઈ પ્રતિક્રિયા નથી આવી. એવી પણ પ્રતિક્રિયા નથી આવી કે ફારૂક મુસાણીને ભાજપમાંથી હાંકી કાઢવામાં આવે છે અથવા તેના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવે છે. શા માટે ફારૂક મુસાણી ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી ભાજપ છે તે પક્ષની કાર્યવાહી છે તે નથી કરતું, તે પણ એક સવાલ ઉઠી રહ્યો છે. શું ફારૂક મુસાણી અત્યારે રાજકોટના જે ભાજપના નેતાઓ છે તેનો નજીકનો છે? કારણ કે શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી અને ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા છે તેની સાથેના પણ ફોટા સામે આવ્યા છે. ફોટા તો ચલો ઠીક છે, મોટા નેતાઓ એટલે કોઈ પણ પડાવી શકે, પરંતુ આ તો ભાજપનો કાર્યકર છે, ભાજપનો ખેસ પણ પહેરેલા ફોટા સામે આવ્યા છે. સવાલ એ થાય છે કે શું મુકેશ દોશીની આ જે ફારૂક મુસાણી છે તે મુકેશ દોશીથી કંઈ નજીક છે, નિકટના સંબંધો ધરાવે છે? એવી પણ ચર્ચા છે કે ફારૂક મુસાણી જ્યારે લઘુમતી વિસ્તારના કોઈ પણ કામો હોય ભાજપના નેતાના, તે પણ ફારૂક મુસાણી જ દ્વારા જ આ નેતાઓ છે તે કરાવતા હોય છે. એટલે હવે સવાલ એ થાય છે કે શું ખરેખર ફારૂક મુસાણી છે તે ભાજપના જે રીતે ચર્ચાઓ ચાલી રહી છે તે ભાજપના નેતાઓની નજીક છે એટલે કોઈ કાર્યવાહી કરવામાં નહોતી આવતી, એટલે જ પોલીસ શું ગુનો નોંધવામાં આટલી વાર લગાડતી હતી? કોઈ ભાજપનું પોલિટિકલ પ્રેશર હતું એટલે પોલીસે તે ગુનો નોંધવામાં વાર લગાડતી હતી કે કોઈ બીજું કારણ હતું? જોકે હાલ તો હવે પોલીસ દ્વારા ગુનો પણ નોંધવામાં આવ્યો છે, તેની ધરપકડ કરવામાં આવી છે અને તેને કોર્ટ હવાલે પણ કરવામાં આવી છે. હવે આગળ જોવાનું રહેશે કે ભાજપ છે તે આને લઈને શું ખુલાસો કરે છે, શું તેને કોઈ પક્ષમાંથી હાંકી કાઢવાની પ્રવૃત્તિ કે તેવું કંઈ પણ જે કાર્યવાહી કરે છે કે કેમ, તે આગળ જોવાનું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.